કમ્પોસ્ટ ખાતર વિશે જણાવીશ, તો એ તેની જાણકારી આપણે દશરથભાઈ જોડે લઈ લઈએ. તો આ વર્મી કમ્પોસ્ટના બેડ છે જે જેની જાણકારી આપણે દશરથભાઈ જોડે લઈ લઈએ. તો દશરથભાઈ, આપણે આ ખાતર વિશે જણાવો.
આ રહ્યું વર્મી કમ્પોસ્ટ ખાતર છે.
બરાબર.
એ તૈયાર ખાતર છે વર્મી કમ્પોસ્ટ, એકદમ તૈયાર.
અચ્છા.
વર્મી કમ્પોસ્ટ એટલે અળસિયાનો ખાતર, એકદમ તૈયાર.
તો આમાં અળસિયા બી છે?
હા, અળસિયા તમને જોવા મળશે.
અચ્છા, હા, આમાં અળસિયા બી.
એકદમ તૈયાર.
તો આમાં આ તૈયાર થઈ ગયું છે કે આ પ્રોસેસિંગમાં છે?
ના, તૈયાર થઈ ગયું, પ્રોસેસિંગમાં રહ્યું છે.
બરાબર. તો આમાં તમે કેટલો સમય લાગ્યો આને આને તૈયાર થતાં કેટલો સમય લાગશે?
મિનિમમ સાઠ દિવસ લાગે.
સાઠ દિવસ, બરાબર. એ આમાં કેટલો સમય થઈ ગયો આમાં ખાતર નાખ્યાનો?
બસ પચાસ દિવસ એવું થઈ ગયું છે. મેન વસ્તુ એવું છે કે પાણી.
અચ્છા, આમાં પાણીનો છંટકાવ અને ટેમ્પરેચર ચેક કરતા રહેવું પડે.
પચીસ ત્રીસની વચ્ચે રહેવું પડે.
અચ્છા, તમે કેટલા બેડ બનાવ્યા છે આટલા?
આવા તો અમારા કને બાર બેડ છે.
બરાબર. બીજા બેડ જે આ બાજુ
હમણાં જ ચાલુ જ છે બેડ બીજા ભરવાના.
તો આમાં તમે કયું ખાતર વાપરો?
છાણિયું ખાતર, એકદમ ચોખ્ખું.
ચોખ્ખું ખાતર. આમાં મટ્ટી બીટી પથ્થર પથ્થર ના ચાલે? ઓકે. તો આમાં આ આવી રીતે બેડ ભરવાના અને આવી રીતે આ માછડો બી તૈયાર કરવો જોઈએ.
આ ટાઈપ કરી નાખવાના.
અને આ માછડાની કન્ડિશન કેમ ખરાબ થઈ ગઈ છે?
આ વરસાદ અને વાવાઝોડાના કારણે પડી ગયું છે.
બરાબર.
આ ખાતર કમ્પ્લીટ તૈયાર જ છે.
અચ્છા, આ તૈયાર છે, આમાં ભરવાનો બાકી છે.
હા, બસ આ ટાઈપ ભરી નાખવાનું.